પરીક્ષિત પૂછે છે કે ભગવાન પક્ષપાતી ખરા કે નહીં? બોલે નહીં. બોલે તમે જેવા ભાવથી ભજો એવા ભાવથી ભગવાન તમને મળે. ભગવાને પોતે કહ્યું છે, યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ. તમે જેવા ભાવથી મને ભજશો એવા ભાવથી હું તમને ભજીશ. ભગવાન બધું જ પૂરણ કરે છે, ભરે છે, ભરપાઈ કરે છે, કશું બાકી નથી રાખતા. પણ બસ આપણો ભાવ કેવો છે એ અગત્યનો છે. ગોપ્ય કામાદ ભયાદ કંસો દ્વેષાત ચૈદ્યાદયો નૃપઃ સંબંધાદ વૃષ્ણય સ્નેહાદ યુયમ ભક્ત્યા વયમ વિભો. ગોપીજનો કામથી ભજ્યા, ભગવાન કામથી મળ્યા. કંસ ભયથી ભજે છે, ભગવાન ભયથી મળે છે. શિશુપાલ વગેરે રાજાઓ દ્વેષથી ભજ્યા, ભગવાન દ્વેષથી મળ્યા. સંબંધથી વૃષ્ણિકુલના લોકો ભજ્યા, ભગવાન સંબંધથી મળ્યા. પાંડવો તમે સ્નેહથી ભજો છો, ભગવાન તમને સ્નેહથી મળે. અમે ભક્તિથી ભજીએ છીએ માટે ભગવાન અમને ભક્તિથી મળે. નારદજી કહે છે ધર્મરાજ યુધિષ્ઠિરને, જે પોતાની બાજુમાં બેઠેલા ધર્મરાજ છે, એને પ્રશ્ન કર્યો કે આવું કેમ થયું જ્યારે શિશુપાલનો વધ થયો ત્યારે? ત્યારે નારદજીએ સત્ય સમજાવ્યું કે એ ભગવાનનો દુશ્મન છે જ નહીં. ભગવાનને મન એ એનો દુશ્મન જ નથી. ભગવાનને મન તો એનો પોતાનો ભૃત્ય છે અને ભગવાન પોતાના ભૃત્યના કલ્યાણને માટે થઈને કંઈ પણ કરે. સેવકનો અપરાધ એ સ્વામીનો અપરાધ છે, શિષ્યનો અપરાધ એ ગુરુનો અપરાધ છે, પુત્રનો અપરાધ એ પિતાનો અપરાધ છે. એ ન્યાયે એમનો અપરાધ નતો છતાં પણ એ લોકો વતી ભગવાન પોતે માફી માગે છે સનતકુમારો પાસે. પણ સનતકુમારો પાંચ ભૂલ પોતે કરી અને છતાં શિક્ષા કોને આપી? જય વિજયને. કઈ ભૂલ કરી? એક તો ભગવાનના ધામમાં ગયા પણ પોતાના યોગ પ્રાબલ્યથી ગયા. બીજું અભિમાનથી ગયા, અમે તો બ્રહ્માજીના પુત્ર, અમને તમે રોકનારા કોણ? ત્રીજું ત્યાં કૌતુક વૃત્તિથી ગયા. ભગવાનને ત્યાં જઈએ તો કયા ભાવથી જવાનું હોય, એને બદલે કઈ વૃત્તિથી ગયા? કૌતુક. આપણે પણ નથી ઉપડી જતા બધા મે જૂન આવે એટલે અહીંયા બહુ ગરમી છે, ચાલો ને ચાર ધામે ઉપડી જઈએ, ઠંડી ઠંડી યાત્રા ની યાત્રા.
ઈ કૌતુક વૃત્તિથી ન જવાય, સનત કુમારોએ અપરાધ કર્યો હતો. ચોથો, ભગવાનની સભાનું ધ્યાન ન રાખ્યું કે એમાં કયા પ્રમાણે વેશભૂષા જોઈએ. પાંચમું, ભક્તિથી જવું જોઈએ, એને બદલે પોતે ઉડીને ગયા. તો અપરાધ સનત કુમારોએ કર્યા છે પાંચ પાંચ પ્રકારના, અને શિક્ષા કરે છે કોને? જય વિજયને, ભગવાનના પાર્ષદોનો. એમનો વાંક નથી, છતાં પણ ભગવાન એમના માટે થઈને, ભગવાન જાણે છે એનો વાંક નથી અને માટે કરીને ભગવાન એનો પક્ષ લે છે.